વિશ્વ હિપેટાઇટિસ દિવસની સ્મૃતિમાં સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર, એક અગ્રણી બિન-લાભકારી સંસ્થા, આ પ્રદેશમાં રક્ત સલામતીને મજબૂત કરવા અને સુરક્ષિત રક્ત તબદિલી દ્વારા હિપેટાઇટિસના ફેલાવાને સમાવવા માટે એક અગ્રણી પગલું જાહેર કરે છે. આ તરફ, બ્લડ બેંકે તમામ રક્તદાન માટે અદ્યતન ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ સંકલિત કર્યું છે, જે બધા માટે સુરક્ષિત રક્તની પહોંચ સુનિશ્ચિત કરે છે. ભારતમાં વાયરલ હેપેટાઇટિસને જાહેર આરોગ્યની ચિંતા તરીકે વધુને વધુ ઓળખવામાં આવી રહી છે. World health organisation 2024 global hepatitis report અનુસાર, ભારત હેપેટાઇટિસ બી એન્ડ સી ચેપ માટે વૈશ્વિક સ્તરે બીજા ક્રમે છે અને 2022માં 35 મિલિયન કેસ નોંધાયા છે. સુરક્ષિત રક્તની ઉપલબ્ધતા એ વાયરલ હેપેટાઇટિસ એચબીવી અને એચસીવીને રોકવા માટે સૌથી મહત્વપૂર્ણ પગલાં પૈકી એક છે. તાકીદે ઓળખીએ તો સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરે ગુજરાતમાં સલામત રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ત્રિપાંખીયો અભિગમ શરૂ કર્યો છે.
હું ડૉક્ટર પરેશ વ્યાસા, મેડિકલ ડિરેક્ટર, સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર. આજના હિપેટાઇટિસ ડે નિમિત્તે ખાસ એક અવેરનેસ ક્રિએટ કરવાનો આ અમારો પ્રયત્ન છે કે પેશન્ટની સેફટી માટે સૌથી સેફ બ્લડ બધા પેશન્ટને મળી રહે અને જે HIV, hepatitis B, hepatitis C ત્રણેય વાયરસના ટેસ્ટ નેટ ટેસ્ટિંગ એટલે કે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગની મેથડથી કરવામાં આવે તો આપણે 99.9% જેટલું આપણે સેફ બ્લડ દરેક પેશન્ટને આપી શકીએ અને જે વિન્ડો પીરિયડ આપણે ઘટાડી શકીએ. અહીંયા આગળ આપણે ડાયરેક્ટ ડીએનએ અને આરએનએ જે વાયરસના છે એ જ ડિટેક્ટ કરીએ છીએ, જેથી કરીને પ્રી સિરો કન્વર્ઝન પીરિયડ છે એ આપણે ઘટાડી શકીએ છીએ અને એ સેફ બ્લડ આપણે દરેક પેશન્ટને આપી શકીએ. આ એક એના માટેનું એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે, કારણ કે એ જો કોઈ પેશન્ટને એ હિપેટાઇટિસ કે એચઆઈવી વાયરસની ઇન્ફેક્શન ટ્રાન્સફ્યુઝન થકી જો એ સ્પ્રેડ થયું તો એણે ટ્રાન્સપ્લાન્ટ કરાયું હોય કે બાયપાસ સર્જરી કરાવી હોય કે કેન્સરની મોટી ટ્રીટમેન્ટ કરી હોય, એ બધું જ એ વ્યર્થ જાય અને એક વધારાની ઇન્ફેક્શન લઈને એ આપણે ઘરે જાય. એટલે એના કરતાં આટલી જ્યારે કોસ્ટલી બધી ટ્રીટમેન્ટ ચાલતી હોય તો એની અંદર એક નજીવી રકમ ઉમેરીને શા માટે આપણે સેફ બ્લડ આપણે ના સ્વીકારવું અને શા માટે આપણે પેશન્ટને એ ચોઇસ આપણે ના આપવી કે ભાઈ, હવે આ એક અવેલેબલ છે તો શું કામ આપણે એ સેફ બ્લડ આપણે ના લેવું? એ આપણે એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે.
Okay, thank you, sir.